Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એક એક દાણો છૂટો રહે એ રીતે ઉપવાસ માટેની ચટપટી સાબુદાણાની ખીચડી, જે આપણે બે રીતે બનાવીશું. આ બંને ખીચડી સાબુદાણાની જ છે, તેમ છતાં પણ એને બનાવવાની રીત પણ થોડી અલગ છે અને બંનેનો સ્વાદ પણ એકદમ અલગ આવે છે. બંને ખીચડી ખાવામાં એકદમ જ ટેસ્ટી અને ચટપટી લાગે છે. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1.5 કપ સાબુદાણા ઉમેરીશું. અહીંયા મેં જે 200 ml વાળા મેઝરિંગ કપ આવે છે એનાથી જ 1.5 કપ સાબુદાણા માપ્યા છે, જે ગ્રામમાં 210 ગ્રામ છે. હવે આપણે એમાં થોડુંક પાણી ઉમેરીને હળવા હાથે એને 2થી 3 વખત ધોઈ લેવાના છે, જેથી એમાં જે કંઈ પણ કચરો કે સ્ટાર્ચ હોય એ નીકળી જાય. તો આ જ રીતે હું પાણી નિતારીને 2થી 3 વખત ફરીથી એને ધોઈ લઈશ. અહીંયા મેં સાબુદાણાને 2થી 3 વખત ધોઈ લીધા છે અને એનું બધું જ પાણી નિતારી લીધું છે. આમાં સહેજ પણ પાણી નથી. હવે એને પલાળવા માટે આપણે એમાં 2 કપ સાફ પીવાનું પાણી ઉમેરીશું અને 3થી 3.5 કલાક માટે આપણે એને પલાળવા દેવાના છે. 1.5 કપ સાબુદાણાને પલાળવા માટે આપણે 2 કપ પાણી લીધું છે. સાબુદાણાથી થોડુંક આ રીતનું ઉપર રહે એટલું આપણે પાણી ઉમેરવાનું છે અને પાણી બિલકુલ પણ વધારે ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. 3.5 કલાક પછી આપણે સાબુદાણાને ચેક કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે સાબુદાણાએ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે અને એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તમે જોઈ શકો છો એક પણ ટીપું આમાં પાણી નથી અને માની લો કે કદાચ એકાદ ચમચી જો પાણી રહી ગયું હોય તો તમારે એક ગળણીની અંદર બધા જ સાબુદાણા નિતારી લેવાના છે, તો જે પાણી હશે એ નીકળી જશે. ખીચડી બનાવવા માટે આ રીતના સૂકા જ સાબુદાણા આપણને જોઈશે. હવે એક નાના પેનની અંદર આપણે અડધો કપ એટલે કે 62 ગ્રામ કાચા સિંગદાણા ઉમેર્યા છે અને એને સ્લો ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ માટે શેકી લઈશું. જ્યારે આ સિંગદાણા શેકાઈ જશે ત્યારે આપણે એને એક પ્લેટમાં કાઢીને ઠંડા કરીને છોલીને અધકચરા પીસી લેવાના છે. 3 મિનિટ સ્લો ફ્લેમ પર મેં સિંગદાણાને શેક્યા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડા કરીને એને આપણે પીસી લેવાના છે છોલીને. હવે એક ગેસ ઉપર મેં એક મોટું પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે અને આ તેલને આપણે આખા પેનમાં આ રીતે ફેલાવી દેવાનું છે. જ્યારે તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં 1 ચમચી જીરું ઉમેરીશું. જીરું ઉમેર્યા પછી આપણે એમાં 1 ચમચી જેટલું છીણેલું આદું ઉમેરવાનું છે. 2 નંગ આપણે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. 10થી 12 નંગ આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું અને 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું અને બધું જ આપણે 30 સેકન્ડ માટે સાંતળી લેવાનું છે. 30 સેકન્ડ સાંતળ્યા પછી આપણે એમાં એક મીડિયમ સાઇઝનો બાફેલો બટાકો એડ કરી દઈશું, જે ગ્રામમાં 125 ગ્રામ છે. બટાકાને બાફીને ઠંડો કરીને છોલીને મેં મોટા ટુકડામાં સમારી લીધો હતો. 1 ચમચી લાલ મરચું અને અડધી ચમચી હળદર ઉમેરીશું. જો તમે હળદર લાલ મરચું ના ખાતા હોય ઉપવાસમાં તો સ્કીપ કરી શકો છો. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને બટાકાને ફક્ત 1 જ મિનિટ માટે સાંતળીશું, કારણ કે બટાકો ઓલરેડી બાફેલો જ છે.
1 મિનિટ સાંતળ્યા પછી આપણે જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા એ આપણે એમાં એડ કરી દઈશું. બધા જ સાબુદાણા એડ કરી દેવાના છે. અને હવે આ સાબુદાણાને આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને જ મિક્સ કરી લેવાના છે. આ ખીચડીને બનાવવા માટે તમારે સાબુદાણા અને પાણી બંનેનું મેઝરમેન્ટ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. 1.5 કપ સાબુદાણામાં 2 કપ જેટલું પાણી લાગશે અને જો તમે કોઈ વાટકીથી માપતા હોય તો 1.5 વાટકી સાબુદાણામાં 2 વાટકી પાણી લાગશે. અને તમે જોઈ શકો છો કે અત્યારથી જ આપણી જે ખીચડી છે એનો એક એક દાણો છૂટો દેખાઈ રહ્યો છે. હવે આપણે આની અંદર જે સિંગદાણા અધકચરા ક્રશ કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું. સિંગદાણાનો આપણે એકદમ પાવડર નથી કરવાનો, મેં એને હલકા ગગરા રહે એ રીતના જ પીસ્યા છે. તો સાથે જ આપણે એની અંદર સ્વાદ મુજબ સિંધવ મીઠું નાખી દઈશું. 1.25 ચમચી જેટલું આ સિંધવ મીઠું છે. અને હવે આપણે બધી જ વસ્તુને ફરીથી મિક્સ કરી લઈશું. સાથે જ આપણે આની અંદર 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન ખાંડ પણ એડ કરી દેવાની છે. ખાંડ નાખવાથી આ ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે ફરીથી બરાબર મિક્સ કરીને ઢાંકીને 3 મિનિટ માટે એને કૂક કરીશું. 3 મિનિટ ધીમા તાપે કૂક કર્યા પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ખીચડીને એક વખત મિક્સ કરી લઈશું. બધી જ પ્રોસેસ તમારે ગેસની ફ્લેમ સ્લો રાખીને જ કરવાની છે, નહીં તો જે ખીચડી છે નીચેથી ચોંટવા લાગશે. અને બની શકે તો નોનસ્ટિક પેનનો જ યુઝ કરો, એમાં આ ખીચડી ખૂબ જ સરસ બને છે. તો છેલ્લે આપણે એની અંદર 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી દઈશું અને 2 મોટી ચમચી જેટલા આપણે એમાં દાડમના દાણા ઉમેરી દઈશું. દાડમના દાણા ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો એડ કરો, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. તો થોડાક મેં એમાં ઝીણા સમારેલા લીલા ધાણા પણ ઉમેરી દીધા છે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને આ ખીચડીને સર્વ કરી લઈશું. અત્યારે આ જે ખીચડી છે એકદમ ગરમ છે એટલે તમને સહેજ ચોંટેલી ચોંટેલી દેખાશે, પણ જેવી એ હુંફાળી રહી જશે ત્યારે એનો એક એક દાણો એકદમ છૂટો છૂટો થઈ જશે. અને જ્યારે તમે આ ખીચડી ટ્રાય કરશો ત્યારે જ તમને ખબર પડશે. તો આ મેઝરમેન્ટને ફોલો કરીને આ ખીચડી તમે ચોક્કસ બનાવજો, એ ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણે બનાવીશું ફરાળી ગ્રીન સાબુદાણાની ખીચડી. તે આપણે સૌથી પહેલાં સાબુદાણા પલાળીશું. તો એ માટે એક બાઉલમાં આપણે 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે 1.25 કપ જેટલા સાબુદાણા લઈ લઈશું. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીને બસ હળવા હાથે મસળીને એને ધોઈ લેવાના છે. ધ્યાન રાખવાનું છે કે સાબુદાણાને વધારે મસળવાના પણ નથી અને એને એક જ વાર ધોવો તો પણ ઇનફ છે. અહીંયા મેં ગાયના સાબુદાણા લીધા છે, સારી ક્વોલિટીના હોય એવા જ સાબુદાણાનો યુઝ કરવો. તો હળવા હાથે ધોઈ લીધા પછી સાબુદાણાનું પાણી મેં નિતારી લીધું છે. હવે આપણે એની અંદર 1 કપ જેટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું. 1.25 કપ સાબુદાણાની સામે બસ સાબુદાણા ડૂબે એના કરતાં થોડું વધારે એટલે કે 1 કપ પાણી ઉમેરીશું અને 5-6 કલાક એને પલાળવા દઈશું.
5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો કે સાબુદાણા આપણા કેટલા સરસ રીતે ફૂલ્યા છે અને એકદમ છૂટા છૂટા છે, એકદમ કોરા છે, બિલકુલ પણ આમાં પાણી નથી. પણ ધ્યાન રાખવાનું છે કે 2 કલાક પછી એકવાર ચમચાથી સાબુદાણાને ઉલટપલટ કરી લેવાના છે. હવે આપણે એક નાના મિક્સર જારમાં 1 ચમચી જેટલા સૂકા આખા ધાણા ઉમેરીશું, 1 ચમચી સફેદ તલ, 1 ચમચી જેટલી લીલી વરિયાળી અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. સાથે જ આપણે એમાં 5થી 6 કાળા મરી અને 2 નંગ લવિંગ ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને આપણે અધકચરા વાટી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખીચડી માટે આપણે અધકચરો મસાલો રેડી કરી લીધો છે. તો આ મસાલાને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું અને સેમ મિક્સર જારમાં આપણે ગ્રીન પેસ્ટ બનાવીશું. તો એના માટે આપણે 1 બંચ જેટલા ફ્રેશ લીલા ધાણા ધોઈને એક્સ્ટ્રા દાંડી સાથે જ ઉમેરી દઈશું. હવે એમાં અડધા ઇંચનો બારીક કાપેલો આદુનો ટુકડો ઉમેરીશું, 2 નંગ તીખા લીલા મરચાં, 10થી 12 મીઠા લીમડાના પાન અને 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે બસ એમાં 1 ટેબલ સ્પૂન પાણી ઉમેરીને સરસ એને પીસી લેવાનું છે. આ પેસ્ટ બનાવવામાં વધારે પાણીનો આપણે ઉપયોગ નથી કર્યો, એટલે આ જે પેસ્ટ છે એકદમ સ્મૂધ તો નહીં પીસાય, થોડી તો આ રીતની અધકચરી રહી જ જશે. હવે આપણે ખીચડી બનાવવા માટે એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક મીડિયમ સાઇઝનો બટાકો છોલીને મીડિયમ ટુકડામાં સમારીને એડ કરી દઈશું અને આને આપણે ઢાંકીને 5 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચડવા દેવાનો છે. તો હવે એને આપણે ઢાંકી દઈશું. 5 મિનિટ પછી બટાકાને આપણે એકવાર બરાબર મિક્સ કરી લઈશું. એમ તો તમારે 2-2.5 મિનિટ પછી એને એકવાર મિક્સ કરી જ લેવાનું છે, પણ મને થોડું કામ હતું અને હું ભૂલી ગઈ હતી એટલે આ થોડા ચોંટી પણ ગયા છે. તો 2 મિનિટ પછી એને એકવાર મિક્સ કરી લેવા. તો તમે જોઈ શકો છો સરસ બટાકા આપણા ચડી ગયા છે. તો હવે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે સિંગદાણા ઉમેરીશું, 2 ટેબલ સ્પૂન કાજુ ઉમેરીશું અને સાથે જ 2 ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ પણ ઉમેરી દઈએ. હવે આ ત્રણેયને આપણે 2 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાંતળી લેવાનું છે અને ખાસ આ ખીચડી બનાવવા માટે પેન તમારે નોનસ્ટિક હોય એવું જ લેવાનું છે. તો 2 મિનિટ પછી એમાં જે મસાલો બનાવ્યો હતો એ બધો જ એડ કરી દઈશું. જે ગ્રીન પેસ્ટ બનાવી હતી એ પણ આપણે બધી જ એડ કરી દઈએ. નોર્મલી આપણે કોઈ પણ ગ્રેવી કે એવું કંઈ બનાવીએ તો મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને એને પણ કડાઈમાં લઈ લેતા હોય છે, પણ આજે આપણે એવી ભૂલ નથી કરવાની, નહીં તો ખીચડી આપણી છૂટી છૂટી નહીં બને અને ચોંટી જશે. તો બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને ધીમા તાપે 2 મિનિટ માટે આ પેસ્ટને આપણે સાંતળી લેવાની છે, કારણ કે બધા મસાલા પણ કાચા છે અને પેસ્ટ પણ કચાશ છે, તો એ પણ બધું કચાશ જે છે દૂર થઈ જાય. તો 2 મિનિટ પછી એકવાર આ પેસ્ટને પણ આપણે મિક્સ કરી લઈશું અને હવે એની અંદર આપણે જે સાબુદાણા પલાળ્યા હતા એ બધા જ એડ કરી દઈશું.
હવે એમાં આપણે અડધા કપ જેટલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરવાનો છે. સાથે જ આપણે સ્વાદ મુજબ એમાં સિંધવ મીઠું ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ. સિંગદાણાનો પાવડર કરવા માટે ધીમા તાપે સિંગદાણાને 4થી 5 મિનિટ શેકવાના છે અને ઠંડા થઈ ગયા પછી છોલીને મિક્સરમાં અધકચરા પીસી લેવાના છે. તો હવે આ ખીચડીને ઢાંકીને બસ 1 મિનિટ થવા દઈશું. 1 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ અને ખીચડીને આપણે એકવાર મિક્સ કરી લઈએ. આ આપણી એકદમ છૂટી છૂટી હરિયાળી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર છે. તો હવે છેલ્લે આપણે ગેસ બંધ કરી દઈએ અને એની અંદર થોડા દાડમના દાણા ઉમેરી દઈશું. દાડમના દાણા અહીંયા ટોટલી ઓપ્શનલ છે, જો ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1થી 1.5 ચમચી ખાંડ ઉમેરી દઈએ અને અડધા નંગ લીંબુનો રસ નીચવી દઈશું. ગ્રીન પેસ્ટ બનાવવામાં ભલે આપણે 1 ટેબલ સ્પૂન રસ ઉમેર્યો હતો, તેમ છતાં પણ છેલ્લે થોડો રસ એડ કરવાનો જ છે. ખીચડી જો થોડી ખાટી મીઠી બનશે તો એકદમ ટેસ્ટી લાગશે. તો હવે આ ખીચડી આપણી રેડી છે, તો એને આપણે સર્વ કરી લઈએ. જો તમે પહેલાં ક્યારેય ઉપવાસમાં આ ગ્રીન સાબુદાણાની ખીચડી ટ્રાય ના કરી હોય તો રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને સાબુદાણા પલાળવામાં જો ધ્યાન રાખશો તો આ રીતનો એક એક દાણો છૂટો રહે એ રીતની ખીચડી તૈયાર થશે. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.